ઉપલેટાના મોજીરા ગામ પાસે આવેલ મોજ ડેમની જળ સપાટી વધી છે. પાણીની સપાટીમાં વધારો થતાં ડેમના 26 દરવાજા 6 ફૂટ ખોલવામાં આવ્યા છે. ભારે વરસાદ થતાં મોજ ડેમમાં ઉપરવાસમાંથી પાણીની આવકમાં વધારો નોંધાયો છે. ડેમના દરવાજા ખોલવામાં આવતા ગઢાળા ગામ જવાનો રસ્તો પાણીમાં ગરકાવ થતાં લોકોની તાલુકા મથકે જવા આવવાની મુશ્કેલી. નીચાણવાળા વિસ્તારમાં રહેતા ગામના લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા સૂચના આપવામાં આવી છે.
તાલુકાના ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારણભાઈ આહિર. આજે મોજ ડેમ તેમજ સમગ્ર વિસ્તારની અંદર ખૂબ જ વરસાદ હોય, જેને કારણે મોજ ડેમના તમામ દરવાજા 5 ફૂટ સુધી ખોલી નાખવામાં આવેલ છે, જેને કારણે મોજ નદી આજે ગાંડી તૂર બની છે, જેને કારણે ગઢાળા ગામનો જે મુખ્ય રસ્તો કોઝવે આવેલ છે તે પાણીમાં છેલ્લા 5 દિવસથી ગરકાવ થઈ ગયેલ છે, જેને કારણે ગામ લોકોને તાલુકા મથકે જવા માટે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.